સુરતના કામરેજ તાલુકામાં આવેલી વસિષ્ઠ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ઓપરેશન સિંદૂરનું નાટ્ય રૂપાંતર રજૂ કર્યું હતું. આ કાર્યક્રમમાં યુદ્ધકાલીન સાવચેતીના પાઠ પણ શીખવવામાં આવ્યા હતા.
દેશમાં હાલ યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે અને જેને લઈને સરકાર દ્વારા મોક ડ્રીલ, સાયરન અને બ્લેકઆઉટની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે કામરેજ તાલુકાના વાવ ગામ ખાતે આવેલી વશિષ્ઠ શાળામાં એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં યુદ્ધ જેવી પરિસ્થિતિમાં કેવી રીતે સાવચેતી રાખવી તે અંગે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ શાળાના બાળકોએ ઓપરેશન સિંદૂરનું નાટક રજૂ કર્યું હતું. આ નાટકમાં ગત 22 તારીખે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાની ઘટનાને દર્શાવવામાં આવી હતી, જેમાં આતંકવાદીઓએ કઈ રીતે નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતાર્યા, આતંકીઓએ મહિલાઓને બાળકોને અલગ કરી માત્ર પુરુષો પર ગોળીબાર કર્યો, બાદમાં ભારતીય સેનાએ કઈ રીતે હુમલાનો વળતો જવાબ આપી pakistan પર હવાઈ હુમલો કરી 100 આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો, આ બધું દર્શાવવામાં આવ્યું હતું અને કેમ ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું એ વિશે માહિતી આપવામાં આવી હતી.
જી, તમારું નામ ને કયા ધોરણમાં અભ્યાસ કરો?
મારું નામ દીપ ગોળાવિયા છે. હું 12 કોમર્સમાં અભ્યાસ કરું છું.
આજે શું કાર્યક્રમ રજૂ કર્યો, શું તમે બન્યા છો?
આજે અમારી શાળા દ્વારા યુદ્ધ સમયની સ્થિતિમાં કઈ રીતે તકેદારીઓ રાખી, કઈ રીતે સાવધાન થવું તેના માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તેમાં અમને એક નાટક ભજવવાનો મોકો આપવામાં આવ્યો છે, જેમાં હું નરેન્દ્ર modi બન્યો છું.
જી, તમારું નામ અને હોદ્દો?
મારું નામ મેહુલ છે, મેહુલ વાડદોરિયા છે. વશિષ્ઠ વિદ્યાલયમાં એઝ અ પ્રિન્સિપલ તરીકે વર્ક કરું છું.
આજે શું કાર્યક્રમ?
આજે જે કાર્યક્રમ હતો, ગઈકાલે જે ભારતે જે ઓપરેશન સિંદૂર, ભારતીય આર્મીએ જે સક્સેસફુલી રીતે જે ઓપરેશન્સને જે કમ્પ્લીટ કર્યું છે, એના સેલિબ્રેશન્સના ભાગરૂપે અમારી શાળાના વિદ્યાર્થીઓએ ઓપરેશન સિંદૂરનું સેલિબ્રેશન્સ, આ સેલિબ્રેશન્સ અમે ઇન્ડિયન આર્મીને ડેડિકેટ કરીએ છીએ અને જે આર્મીની જે આ સક્સેસ છે, બરાબર છે, એ ખૂબ જ સમગ્ર ભારત માટે ગૌરવ લેવા જેવી વાત છે અને અમારા વિદ્યાર્થીઓએ પણ આનું સેલિબ્રેશન્સ વિદ્યાર્થીઓની સાથે રહીને કર્યું છે. આ ઉપરાંત ઘણા બધા, આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓને ગાઈડન્સ પણ આપવામાં આવ્યું છે કે જો ભારત અને pakistan વચ્ચે જો કોઈ યુદ્ધની પરિસ્થિતિ સર્જાય તો આપણે કેવા પ્રકારની તકેદારીઓ રાખવી જોઈએ, કેવા પ્રકારની સાવધાનીઓ આપણે રાખવાની છે, આપણી આજુબાજુના લોકોને આપણે કેવી રીતે મદદ કરવાની છે. તો આ સંપૂર્ણ આખો કાર્યક્રમ હતો, જેમાં અમારો હેતુ ઓપરેશન સિંદૂરનું સેલિબ્રેશન્સ પ્લસ જે વિદ્યાર્થી મિત્રો છે એમને યુદ્ધની પરિસ્થિતિમાં કેવી તકેદારીઓ રાખવી જોઈએ એના અંતર્ગત આપણે માહિતી એમને આપી છે.
મુકેશ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.